આપણા આસ્થા સાથે જોડાયેલું ને એક એવું પ્રાણી કે આપણે વારંવાર આપણા ધર્મગુરુ આપણે બધા કહીએ છીએ કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. આપણે આસ્થા સાથે તો બરોબર, પણ મેડિકલ રીતે તમે જુઓ, આરોગ્યની દ્રષ્ટિએ જુઓ તો આજે એગ્રીકલ્ચર જે ખેતીવાડી છે એની અંદર આ ગોબર છાણ ન નાખવાના કારણે ને એના કારણે જે પેસ્ટિસાઇડ, જે રાસાયણિક એનો વપરાશ થયો, એના કારણે અનેક રોગો, કેન્સરને ગળો એટેકના બધા જ. અને બીજું કે એક આસ્થા તો ખરું જ, પણ એની સાથે આરોગ્યની જાળવણી માટે, આવનાર પેઢીની જાળવણી માટે પણ ગૌવંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે તો દરેક ગાયો ઘરે રાખતા થાય રાખતા થાય એટલે એનું જે છાણ હોય ખેતરોમાં જાય અને ક્યાંક એનું જે દૂધ, ઘી, એની જે બનાવટો છે એ પણ આરોગ્ય માટે ખૂબ ઉપયોગી છે. એટલે આ ગાયો માટે કરીને જે એક પ્રતિબંધની વાત છે ને સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિની જે માગણી છે એ માગણી અમે એને આગળ વધારવાના પ્રયત્નો કરીશ, કોઈ બીજા મારી હાથે રહે કે ના રહે, પણ મારો સ્પષ્ટ અભિપ્રાય છે કે ગૌ હા ગૌ વંશ ઉપર પ્રતિબંધ આવવો જોઈએ એવો મારો વ્યક્તિગત અભિપ્રાય ભૂતકાળમાં રહ્યો છે અને વર્તમાન સમયમાં છે ને ભવિષ્યમાં છે.
આપ સંસદમાં એ મુદ્દો ઉઠાવશો?